જહાંગીરપુરા ઇસ્કોન સર્કલ પાસેથી ટેમ્પામાં લઈ જવાતા ગૌવંશને છોડાવવા વચ્ચે પડેલા ગૌરક્ષકો પર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરાયો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. ગૌરક્ષકોમાં આને લઈને ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને આરોપીઓને તાત્કાલિક પકડી તેઓ સામે કડક પગલાંની માંગ કરવામાં આવી છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી ગૌરક્ષકો દ્વારા ગૌવંશને કતલખાને જતી બચાવવામાં આવે છે. જોકે કસાઈઓની આડમાં હાલમાં અસામાજિક તત્વો દ્વારા ગૌવંશની હત્યા કરાઈ રહી છે. સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વો દ્વારા ગૌવંશની હેરાફેરી સાથે હત્યા કરાતી હોવાના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી આવા જ અસામાજિક તત્વોએ ગૌરક્ષક પર જીવલેણ હુમલો કર્યો હતો. શનિવારે મધ્યરાત્રિના સમયે ગૌરક્ષકોને એવી બાતમી મળી હતી કે જહાંગીરપુરા પાસેથી ટેમ્પામાં ગૌવંશ લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે ગૌરક્ષકો ઇસ્કોન સર્કલ પાસે ઊભા હતા, ત્યારે ટેમ્પામાં આવેલા અસામાજિક તત્વો દ્વારા ગૌરક્ષકો પર જીવલેણ હુમલો કરાયો હતો અને તલવારથી હુમલાના પ્રયાસ બાદ કારમાં તોડફોડ કરાઈ હતી. ત્યારબાદ અસામાજિક તત્વો રાંદેર ગામ તરફ ભાગી છૂટ્યા હતા.
મારું નામ નરેશ પુરોહિત. હું ઘણા વર્ષથી ગૌરક્ષામાં સંકળાયેલો છું અને ગૌરક્ષા આજે પણ મારી ચાલુ છે. આજે તારીખ 17/7/2021ના રાત્રે 9 વાગે અમને એક ગૌવંશ ગાડીની બાતમી હતી અને અમારી ટીમ એ ગાડીને પકડવા માટે વોચમાં હતી. તો સુરતના બે ખૂંખાર ગૌરક્ષકો નામચીન છે, એ લોકોએ આજે અમારા ગૌરક્ષકો ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો અને ગૌરક્ષકોની ગાડીને આખી ડેમેજ કરી નાખી અને ગૌરક્ષકોને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો. અને આપણે જો આમ જ ચૂપ રહીશું તો આવનારા દિવસો આપણા હિન્દુઓ માટે ખરાબ છે અને આપણે હિન્દુઓ એક થવાની જરૂર છે, જાગી જવાની જરૂર છે. જો અત્યારે આપણે ચૂપ સૂતા રહીશું તો ભવિષ્યમાં આપણા માટે બહુ જ ખરાબ દિવસો આવવાના છે. અને એ લોકો કુરબાની નામે નેટે નેટ ગાય ગાઉ માતાનું કતલ કરે છે અને ખાલી કુરબાનીનું નામ છે. અને વધારે વધારે આપણે જે 33 કોટી દેવી દેવતા જે આપણે માનીએ છીએ ગાય માતાને, એ ગાય માતાનું રોજે રોજનું હજારોની સંખ્યામાં કતલ થતો થાય છે. તો એના માટે આપણે બધાને, પોલીસને, સરકારને અને હિન્દુઓને સજાગ થવાની જરૂર છે.
હાલ તો કસાઈઓના નામની આડમાં છેલ્લા ઘણા સમયથી સુરતમાં અસામાજિક તત્વો દ્વારા ગૌવંશની કતલ કરાઈ રહી છે. ત્યારે આવા અસામાજિક તત્વોને પોલીસે શોધી કાઢીને તેઓ સામે કડક પગલાં લેવાની ખાસ તાતી જરૂર છે, જેથી શહેરમાં શાંતિ અને ભાઈચારાનો માહોલ પણ બની રહે. Azhar Qureshi, G24 News.